ચૂંટણી પંચ તરફથી ચાલતું ખાસ સઘન સુધારણા કાર્યક્રમ આખા ગુજરાતમાં અને આપણે અરવલ્લી જિલ્લામાં પણ 4/11એ ચાલુ થયું. આજે મને જણાવતા ખૂબ ગર્વ અને આનંદ થાય છે કે અરવલ્લી જિલ્લાએ સમયથી પહેલાં 100% કામગીરી પૂરી કરી છે અને આખા રાજ્યમાં પહેલા સ્થાન મેળવ્યું છે. આ સફળતાનું શ્રેય અગર કોઈને જાય છે તો સૌથી પહેલાં મારા ફૂટ સોલ્જર્સ, બીએલઓઝ અને સહાયક બીએલઓઝને, જેમને રાત દિવસ જોયા વગર, પોતાને આરોગ્યની ચિંતા કર્યા વગર, સામાજિક પ્રસંગો છોડતા એમને આ કામગીરી કરી છે. એના સાથે સાથે સેક્ટર ઓફિસર્સ, એઈઆરઓઝ, ઈઆરઓઝ, સાથે સાથે બીએલએસ અને આ બધાનો હું આભાર માનું છું, આ બધાને અભિનંદન પાઠવું છું. સાથે સાથે મારા મીડિયાના મિત્રો, જેમને સાચી સચોટ માહિતી ઘરે ઘરે પહોંચાવી છે એસઆઈઆરથી રિલેટેડ, અગર કોઈ તકલીફ હોય તો પણ અમારે સુધી પહોંચાવી છે. બીએલએ મિત્રો, આ બધાને હું આભાર માનું છું. અને એસઆઈઆર હજુ ચાલુ છે, એમના આવનારા જે તબક્કા છે એમાં પણ મતદારો તરફથી સહકાર મળે અને એક સફળતાપૂર્વક આપણે આ કામગીરી પૂરી કરીએ એ પણ હું આપ બધાથી અપેક્ષા માંગુ છું. ખૂબ ખૂબ અભિનંદન અને આખી મારી ઇલેક્શન ટીમને, બીજા બધા વિભાગોના જે કર્મચારીઓ, અધિકારીઓ જેમને કોઈના કોઈ તરીકેથી આ કામગીરીમાં ફરજ બજાવ્યા છે, આ બધાને ખૂબ અભિનંદન આપું છું. ધન્યવાદ.